rapar પોલીસ સ્ટેશન વિસ્તારના ત્રંબો ગામે થયેલ ખૂનના ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી એક આરોપીને પકડી પાડતી પૂર્વ kutch ગાંધીધામ પોલીસ. હકીકત એવી છે કે આ કામે મરણ જનાર ધનસુખ નારાયણભાઈ ડોડિયા રહે ગંબોવાળાને આરોપીની કાકાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોવાનું આરોપીને શક વહેમ હોય, જેથી મરણ જનાર rapar જતા હતા તે વખતે આરોપી પાછળથી આવી લોખંડના પાઇપથી હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ છે. જે અંગે rapar પોલીસ સ્ટેશન એટ્રોસિટી કલમ હેઠળ તથા ખૂનનો ગુનો તાત્કાલિક નોંધી ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક શોધી કાઢવા ખાસ સૂચના આપવામાં આવતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector NN Chudasama LCB નાઓની આગેવાનીમાં એલસીબી તથા ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશનોની અલગ અલગ ટીમો બનાવી રાતભર મહેનત કરી હ્યુમન સોર્સથી તથા ટેકનિકલ સર્વેલન્સથી આ ગુનાના નાસી ગયેલ આરોપીને ગણતરીના કલાકોમાં rapar ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કાર્યવાહી નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ દ્વારા ચલાવવામાં આવેલ છે. આરોપીનું નામ ભરત કેશાભાઈ કોલી અખિયાણી, ઉંમર વર્ષ 23, રહેઠાણ ત્રંબો, તાલુકો rapar, kutch.